તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ ગામડાની ઓળખાણમાં. આજે આપણે પહોંચી ગયા છીએ ગાંધીનગર જિલ્લાના માનસા તાલુકાના અંબોડ ગામ, એટલે કે મીની પાવાગઢ ધામ. તો ચાલો મિત્રો, આજે હું અંબોડ ગામની મિની પાવાગઢ મહાકાળી માતાના મંદિરનો ઇતિહાસ જણાવીશ અને દર્શન કરાવીશ અને ત્યાંનું પ્રાકૃતિક સૌંદર્ય તમને બતાવીશ. તો હવે મિત્રો, આપણે પહોંચી ગયા છે મિની પાવાગઢ મહાકાળી માતાના મંદિરે. તો ચાલો હવે હું મંદિરના અંદર જઈને દર્શન કરાવું. તો આવા ને આવા વિડીયો જોવા માટે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો અને વિડીયોમાં જોડાયેલા રહેજો. અને હા, આ મહાકાળી માનું ખૂબ પ્રાચીન અને જૂનું મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. તો હવે મિત્રો, આપણે પહોંચી ગયા છીએ શ્રી એવા મિની પાવાગઢ મહાકાળી માના મંદિરે. તો હવે હું તમને અંદરનું મહાકાળી માના દર્શન કરાવું. તો ચાલો મિત્રો, હવે મહાકાળી માના મંદિરે પહોંચી ગયા છે તો દર્શન કરી લો બધા. અંબોડને મિની પાવાગઢ એ માટે કહેવામાં આવે છે, અહીંયા પાવાગઢની જેમ ડુંગરા પર મહાકાળી માનું બીજું મંદિર પર આવેલું છે. તો આપણે ત્યાં પણ દર્શન કરવા જઈશું. તો ચાલો હું તમને ઉપર મહાકાળી માના મંદિરે દર્શન કરવા લઈ જાઉં મિત્રો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મહાકાળી માના મંદિર, એટલે કે ડુંગર પર આવેલા મંદિરે. આપણે નીચેના મંદિરના દર્શન કર્યા, હવે ડુંગર ઉપર આવેલા મંદિરના પણ હું તમને દર્શન કરાવી. આ પાછળની સાઈડનું વ્યૂ છે. હવે આપણે આગળ જઈને તમને દર્શન કરાવું છું. તો હવે આપણે જઈ રહ્યા છીએ મહાકાળી માના મંદિરની અંદર, જે ડુંગર પર આવેલ છે. ડુંગર પર આવેલા મંદિરના કારણે જ અંબોડને મિની પાવાગઢ તરીકે ઓળખવામાં આવે છે અને આ મંદિર ખૂબ જ પ્રચલિત છે. તો મિત્રો, આપણે ડુંગર પર આવેલા મંદિરની અંદર તો આવી ગયા છે, પણ મંદિર બંધ હોવાના કારણે હું તમને બહારથી દર્શન કરાવી દઉં છું. તો મિત્રો, આ છે મંદિરની ચારે બાજુનો વ્યૂ, તમે જોઈ શકો છો. અને મંદિરની અંદર ઘણા ભાવિ ભક્તો પણ બેઠેલા છે. તો મિત્રો, મેં તમને પહેલાં જણાવ્યું એ રીતે તમે જોઈ શકો છો કે મિની પાવાગઢનું પ્રાકૃતિક સૌંદર્ય ખૂબ જ સરસ છે અને મંદિરની સામે સાબરમતી નદી છે, જે ખૂબ જ સરસ લાગે છે. તો મિત્રો, આજનો વિડીયો અહીંયા પૂરો કરે છે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય મહાકાળીમાં.